ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો સવાર સવારમાં એટલો ઠંડીનો આભાસ થાય છે, એટલે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. શું લાયો?
શું લાયો?
અમારા કરણભાઈ આવ્યા છે વેકેશન કરવા દિવાળીનું. Shaurya જોડે અમે કુંડલા ગયા હતા, તો અમારા કરણભાઈ આવ્યા છે. એ કરણ, નીચે બદામ કેટલી બધી પડી જોવી તો એમ કહું ખાધેલી છે ને, પેલી વાગોળ ખાય છે.
કોણ?
વાગોળ વાગોળ, અમે એને વાગોળ કહીએ. પેલી ઊંધી લટકે ઈ જોતો, એ આ બધી ભેગી કરીને તોડી આજે. એ પેલી વાગોળ કેટલી આ બધી ભેગી કરીને છે ને, આજે આજે તોડશું, અંદર પેલી બદામ નીકળશે. ખાઓ તમે કરણી.
હા, ને અંદર નહીં ના ખાઈએ.
અને અહીંયા મતપુડો છે કે એક નાનો વાટકી જેવડો. સોરી, ઈ ટોયસ છે ને બહુ માટીવાળા નથી કરવાના. હા, પેલા રહ્યા જો, ત્યાંથી લઈ આય.
ઓકે. ગજુભાઈ, ચાલો આપણે આમ તડકામાં રમીએ.
હાલો જરી કાંટા ફેરા મારીએ, પછી રમશું.
મમ્મી, હા તો ઘડે કાને અહીંયા મૂકી દો.
હમ
ઓકે.
હવ
બોરલું કરી.
મમ્મી, ભાઈ જો સુકાઈ ગયું.
હા, ગુડ મોર્નિંગ.
તો સુકાન
હા, અત્યારે નહીં બેટા,
એ સુકાઈ ગયું એ કે નહીં થાવ.
ગેટ બહાર જાવ.
અહીંયા. હા હા, આટો મારીએ ગેટ બાર. મારા દીકરાનો કેમ સવાર સવારમાં અવાજ બેસી જાય છે? સોરી, અહીંથી અહીંથી કીચડ છે.
Bye bye bye.
Okay, ચાલો જઈએ.
મસ્ત ગરમ થેપલા કરી દીધા. વહેલી છ વાગે ઉઠી હતી હું. હલો,
યે
બહુ દૂર નહીં, હા, ગેટની નજીક જ. પછી ગાયો ખોલશું.
ગૌરી બાબા.
ડમરું ડમરું આપી દઉં, ડમરું ડમરું.
હા, લાવો.
હવે ચાલો, હવે શરદી થઈ જશે.
ગૌરી બાબા, ગૌરી બાબા પાણીની અંદર જાય છે.
Shaurya, Shaurya, ઈયરમાં પાણી જાય નો.
મમ્મી, મમ્મી જો
આમ આમ જો, બાબા શ્રાપ દઈ દેશે, દૂર રે.
તું મને પરેશાન કરે
હું થયું
હે, ગુસ્સે થઈ ગયા છે બાબા, ગુસ્સે થઈ ગયા છે બાબા.
છે બાળક. હું પાણીની અંદર મગરમચ્છ બની જઈશ.
તે એને પરેશાન કર્યું, હેરાન કર્યું.
ઓ ઓ હું પાણીની અંદર વયો જાઉં. ઓ
મમ્મી જલ્દી જો જો.
હા, શું એ બા, પાણી જાય, ઊભો થઈ જા.
ઓમ જો બાબા આમ સ્પીડ છે, બાબા આમ ભાગે.
હા,
જોજે.
એ જાય.
બાબા.
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ, કેમ છો? જો જસ્ટ મેં ચા પીધી, કરણે નાસ્તો કર્યો, Shauryaએ દૂધ પીધું અને બહાર રમવા જ જઈએ છે. પણ સૌથી પહેલાં આને મૂકવું પડશે, કારણ કે અમારી ગૌરીએ ઓછામાં ઓછી ચારથી પાંચ રકાબી ફોડી નાખી છે. ત્યાં પલાળી દઉં. ટમ્બલર ક્યાં ગયું? અને ગાયોને ખોલું. બીમા બીમા,
ગેટને બહાર જાય.
હા હા જાઓ. ઓ માતાજી માતાજી માતાજી, અહીંયા કુંડીમાં પાણી પીવાય. કેટલું સરસ ઠંડુ પાણી ભર્યું છે. Hi sweetie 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 sweetie. ગૌરીને sweetie નામ ગમ્યું. Sweetie sweetie sweetie. એ ચૂપ. જો મારા ભાણું ભાયા છે,
હે મોટો બચાવ, કોઈ ભાડો છે મોટો.
કાંઈ ના કરે.
કઈ ના કરે. જ્યાં કરણભાઈ પાસે જતો.
જો ગૌરી લક્ષ્મી મળવા
એ પાણી છે કે
કાંઈ ના કરે.
વીમા? કરણભાઈ છે ને? કેટલું પાણી છે? ખસ તો ગૌરી. અરે ખસ યાર, ખસ બેટા. હે ભરવું પડશે. પગ ના ચટાઈ, પગ ના ચટાઈ. તરસ લાગી હતી તો લીમડો કાપવા.
ગૌરી લક્ષ્મી.
પેલી બે અમસ્તાઈ છે ને, ટાઈમ પાસ જ કરે છે, નથી જાતી ચરવા. હલો જો કરણ, કંથારિયા કહેવાય, ખાધા છે આ?
ઓ
આ કંથારિયા ખાધા છે?
હલો, પે જંગલમાં આયા.
જારિયા બોર પેલા આ આવે, કાળા રંગના થશે.
હા હા,
બોર પેલા આ આવે જો, ડાળીએ ડાળીએ.
આમ કરીને આમ કરીએ તો બ્લેક બ્લેક નીકળે.
અને છે ને, હા હા હા, અને છે ને અ કાંટાવાળું હોય.
હા,
નથી ખોવાયો
નહીં, શું દેખાય?
એ રેવા દે, કોઈ અજાણી વનસ્પતિ નહીં અડવાનું, ઈચી ઈચી થઈ જાય. કાલ કેવું થયું તું?
અમારા ભાણુભાઈએ લીમડો તોડ્યો ગૌરી લક્ષ્મી માટે. બિચારાઓની ભેંસો આગળ જતી રહી ને તો અહીંયા ઊભા છે અમને મદદ કરવા. બોલો, અમે કુહાડી અને દાંતેડું વગર એમ જ નીકળી પડ્યા આંટો મારવા. પછી યાદ આવ્યું કે ગૌરી લક્ષ્મી લીમડો ખાય છે ને તો લીમડો વાઢવાનો રહી ગયો. Shaurya એકલો હોય ને તો મારે આ બધું એક્ટિવિટી ના થાય, કરણ જોડે છે ને એટલે થાય. જો કેટલો બધો લીધો Shaurya, જો.
અને ગઢુભાઈ તોડી દીધો.
ચલ ચલ, ખુશ થઈ જશે.
ઝાડવારે ટીંગાઈ ગયો.
ચલ ચલ, વેલી ખુશ થઈ જશે.